સાબરકાંઠામાં માર્ગ સલામતી અંગે અધિક મુખ્ય સચિવ શ્રી બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સ યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર કચેરી ખાતે અધિક મુખ્ય સચિવ શ્રી બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધ્યક્ષ સ્થાને માર્ગ સલામતી વિષયક વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિડીયો કોન્ફરન્સ દરમિયાન ગુજરાત રાજ્યમાં થતા માર્ગ અકસ્માતોના આંકડાનું વિશ્લેષણ, રોડ એન્જિનિયરિંગ તથા રોડ એન્ફોર્સમેન્ટ અંગે ચર્ચા કરવામાં આવી. તેમજ અકસ્માત બાદની તાત્કાલિક સારવાર, માર્ગ સલામતી માટે જનજાગૃતિ અભિયાન, વિદ્યાર્થીઓની સલામતી, માર્ગ નિર્માણ દરમિયાન વર્ક ઝોન પ્લાનિંગ તેમજ સરકારની રાહવીર યોજના અંગે વિગતવાર માર્ગદર્શન તથા સૂચનો આપવામાં આવ્યું. રાજ્યમાં માર્ગ સલામતી વધે, અકસ્માતોમાં ઘટાડો થાય અને જનજાગૃતિ ફેલાય તે દિશામાં સમિતિ દ્વારા મહત્વપૂર્ણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી સહિત સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.